નમસ્કાર દોસ્તો, ફરી એક વખત ઇકો સેન્સિટિવ ઝોનને હટાવવા માટે ગોપાલ ઇટાલિયા, પ્રવીણ રામ, કરશનદાસ બાપુ ભાદરકા અને આસપાસના વિસ્તારના તમામ ખેડૂતો એકત્રિત થયા છે અને પહોંચ્યા છે રેન્જ ફોરેસ્ટ ઓફિસરની કચેરી પર. ત્યાર પછી કલેક્ટર કચેરી પર પહોંચી અને એમને આવેદનપત્ર આપ્યું છે. પણ આવેદનપત્ર આપતાની સાથે ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે કે ખેડૂતોને ઇકો સેન્સિટિવ ઝોન કેટલું નુકસાન કરી શકે એ વાતની ચિંતા તો છે જ, પરંતુ અત્યારે હાલમાં ખેડૂતોની જે ચારથી પાંચ સમસ્યાઓ છે એટલા માટે ખેડૂતો ગભરાયા છે કે કંઈક જો ઇકો સેન્સિટિવ ઝોન લાગુ કરવામાં આવશે તો અમારી જે આ પાંચ છ સમસ્યાઓ છે એ સમસ્યામાં વધારો થશે. માટે કલેક્ટર કચેરી પર પહોંચી અને સમગ્ર ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપતા ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે જરા વિસ્તારથી સાંભળી લો તમે.
છે કે ખાલી સાંભળો. ઇકો સેન્સિટિવ ઝોન બાબતે ઇકો સેન્સિટિવ ઝોન બાબતે આપણા સૌનો જે વિરોધ છે, ઇકો સેન્સિટિવ ઝોન બાબતે આપણા સૌનો જે વિરોધ છે એ બાબતે આપણને સૌને વર્ષોથી માર્ગદર્શન આપતા આવ્યા છે એવા પ્રવીણભાઈ રામ સાહેબને વિનંતી કરવાના છે. પણ એ પહેલા આ વિસ્તારની અંદર હું ઘણા સમયથી ફરું છું, ખાસ કરીને આ ઇકો સેન્સિટિવ ઝોન લાગુ થયો ત્યારથી એમાં ખેડૂતોને સૌથી મોટી ચાર પાંચ સમસ્યાઓ ઇકો સિવાયની પડી રહી છે. એને એટલે ખેડૂતોને એવો ડર લાગે છે કે જો ઇકો સેન્સિટિવ આવશે તો આના કરતા પણ સમસ્યા વધશે. જેમાં ભાઈ હવે ઘડીક શાંતિ રાખો યાર, કાન કાન સંભળાય મહત્વનું છે, દેખાય ન દેખાય મહત્વ નથી. સાંભળો ઘડીક કે તમારા બધા વતી તમારા બધાની જે સમસ્યા છે એ ચાર બાબત માનની સાહેબને મારે રજૂઆત કરવાની છે. મારા મોબાઈલમાં મેં ગુજરાત સરકારની વન વિભાગની વેબસાઇટ ખોલી છે. એ વન વિભાગની વેબસાઇટમાં અંગ્રેજીમાં ચાર કાયદાઓ લખેલા છે. એ ચાર કાયદામાં એક છે વન સંરક્ષણ અધિનિયમ છે, એક પર્યાવરણ રક્ષણ અધિનિયમ છે, એક વાઇલ્ડ લાઈફ વન્યજીવ અધિનિયમ છે, એક વન અધિનિયમ છે અને એ અધિનિયમને લગતા નિયમો છે. તમારા બધા વતી માનની સાહેબને એક પ્રશ્ન પૂછવો છે કે રાતે બત્તી નહીં કરવાની એ કયા અધિનિયમમાં લખ્યું છે એ જો અમને જણાવી દેવામાં આવે તો વન વિભાગને ખેડૂત વચ્ચે ઘર્ષણ ન થાય. એ કઈ કલમ છે, કયો કાયદો છે? હું તમારા બધાના પ્રતિનિધિ તરીકે સાહેબને પૂછું છું, કઈ કલમ, કયો કાયદો કે બત્તી ન કરતા આપણે બાપાની સીમમાં રાત્રે જતી આવતી વખતે ખેડૂતે ખેતરે જવાનો જે રસ્તો છે, આવવા જવાનો રેવન્યુ રસ્તો, રાત્રે નહીં જવાનું, સવારે નહીં જવાનું, એ કલમ ને કાયદો સાહેબ જો આપણને જણાવી દે તો આપણે બધા એને પાળવા માટે બંધાયેલા છીએ, જો કાયદામાં હોય તો.
ટ્રેક્ટર રાતે નહીં આપવાનું કયા કાયદાની કઈ કલમમાં? સાહેબ તો સાહેબ છે, મોઢે હશે, હું વકીલ છું, હું ચેક કરી લઈશ. નહીં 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 નહીં, સાંભળો સાંભળો સાંભળો. મુદ્દો એવું નથી કે ઇકો સેન્સિટિવ ઝોન, આ પ્રશ્ન તો છે ને, અહીંથી ઠાયવા છો, પૂછી લેવામાં હું વાંધો છે? તો તમારા બધા વતી એ પૂછવાનું છે કયા કાયદાના વિભાગમાં જે લખ્યા છે એના કઈ કલમ, તો હું આયા ને આયા મોબાઈલમાં ચેક કરી લઈશ. સાહેબની વાત સાચી હશે તો હું કહીશ હાથ જોડીને કે ભાઈ હવે ન જતા, વાત સાહેબની સાચી છે. રેડી વાત છે? બત્તી નહીં કરવાની, વાડીએ નહીં જવાનું, અહીંયા કેમ આવ્યો છો, કોના મહેમાન છો, ક્યાં જાવ છો, ઈ કાયદાનું નામ, ઈ કલમ માનની સાહેબ આપણને જણાવે. શાંતિ સાંભળીએ. એ તો બરાબર છે, પણ સાહેબ એ તો જનતાની રિક્વેસ્ટ છે, જનતાની રિક્વેસ્ટ, ડિબેટ નહીં સાહેબ, જનતાની રિક્વેસ્ટ છે. સાંભળો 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 ભાઈ, એક મિનિટ સાંભળો. બધા બધા બોલશે તો રસ્તો નહીં થાય. મારે સાંભળો, એક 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 કાકા, તમારા બધા વતી જ હું કહું છું, આમાં બધા બોલશે તો વિખાઈ જાય સિસ્ટમ. મેં તમારા બધા વતી સાહેબને પ્રશ્ન પૂછ્યો છે કે આની કલમ કઈ? હવે સાહેબની જે કાંઈ લિમિટેશન મર્યાદા હોય, સાહેબ એવું કહેવા માંગે છે કે હું માત્ર આવેદન પત્ર લેવા આવ્યો છું, તો હવે પ્રવીણભાઈ સાહેબને પહેલા આવેદન પત્ર આપી દે, આવેદનની રજૂઆત કરે, પછી આપણે ચર્ચા કરશું. લ્યો ભાઈ, વચ્ચે ન બોલો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. તમે આટલો સમય કાઢીને આવ્યા છો, સાંભળશો નહીં તો આ ધક્કો વેડફાઈ જાય. સાંભળો.
હલો, આવેદન પત્રની અંદર જે આપણે રજૂઆત કરી જઈ રહ્યા છે, માની લો કે જેટલી પણ રજૂઆત છે એમાં આપણે વાંધા રજૂ કરી રહ્યા છે. એમાં પહેલી તો વાત એ છે કે આખું જાહેરનામું પ્રાદેશિક ભાષામાં નથી. આખું જાહેરનામું છે એને ક્યારેય સ્થાનિક લોકોને સમજવાનો કે એને એની લોકોની વચ્ચે જઈને સમજવાનો પ્રયત્ન થયો નથી. સાથે સાથે આ ગેજેટમાં ઇકોઝોનની હદરેખા અને ઇકોઝોનના અંતરને લઈને વિસંગતતાઓ છે. ઘણી જગ્યાએ ખાંચાઓ કાઢીને નેતાઓની જમીન બહાર કાઢી નાખવામાં આવી છે. ખેડૂતોના અમલીકરણથી ફોરેસ્ટ વિભાગ અને અન્ય વિભાગો સાથેની વહીવટી પ્રક્રિયા ખૂબ જટિલ અને ખર્ચાળ બને એમ છે. આ સિવાય આ ગેજેટ ગીર વિસ્તારના સર્વાંગી વિકાસમાં અવરોધરૂપ બને એમ છે. આ ગેજેટના અમલીકરણથી લોકોની રોજગારી તેમજ લોકોના બંધારણીય મૂળભૂત અધિકારો ઉપર તરાપ લાગે એમ છે. ઇકોઝોન જો સિંહના રક્ષણ માટે લઈ આવવામાં આવતો હોય તો પછી પરમિટથી સિંહ દર્શન શું કામ કરાવવામાં આવે છે અને સિંહોને ટ્રેકર ટ્રેકરો દ્વારા રોડ ઉપર શું કામ લઈ આવવામાં આવે છે? આનાથી શું સિંહને નુકસાન થતું નથી? આ ગેજેટના અમલીકરણથી જંગલ, વન્યજીવો અને સોસાયટી ઉપર ભવિષ્યમાં મોટો ખતરો ઊભો થઈ શકે એમ છે, કારણ કે હાલ ગીરની આજુબાજુના સ્થાનિક લોકોને ટુરિઝમના કારણે એમની ક્ષમતા મુજબ જે રોજગારી મળે છે એ રોજગારીના કારણે એ રોજગારીના કારણે લોકો જે છે એ કાયદેસર પ્રવૃત્તિ તરફ નથી વળતા. આપણને ખબર છે ઘણા વર્ષો પહેલા આપણે લાકડા કાપવા લોકો વર્ષો પહેલા ક્યાંક જતા, પણ હવે રોજગારી આવી તો લોકો ક્યાંય કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ તરફ નથી જતા. જો આ ગેરકાયદેસર આ રોજગારી બંધ કરવામાં આવે તો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તરફ લોકો, કારણ કે બેરોજગાર થશે અને બેરોજગાર થશે તો કાંઈક ને કાંઈક લોકો અન્ય પ્રવૃત્તિ તરફ દસ ટકા લોકો ધ્યાન દોરે. આવી બીજી અનેક સમસ્યાઓને લઈને આપણે વાંધા અરજીઓ સાથેનું આવેદન અને એક જ મુદ્દાનો કાર્યક્રમ કે આ બધા વ્યાજબી વાંધાઓના કારણે અમે આ ગેજેટ અને કાયદાનો વિરોધ કરીએ છીએ અને આ ગેજેટને ગીરના તમામ એકસો છન્નું ગામડાઓ લોકો વતી આ કાયદો અને ગેજેટ સદંતર રદ કરવા માટે માગણી કરીએ છીએ. હવે સાહેબને આવેદન પત્ર આપીએ છીએ.
આ આ આવેદન પત્ર બાબતે આવેદન પત્ર.
તો સ્વાભાવિક છે, ઇકો સેન્સિટિવ ઝોનને જો લાગુ કરવામાં આવશે તો કંઈક ને કંઈક ખેડૂતોની સમસ્યામાં વધારો થશે, કંઈક ને કંઈક ખેડૂતોને તકલીફ વધુ પડશે. એટલા માટે દરેક ખેડૂતોને હું તો કહું છું, એકત્રિત થાવ, એક થાવ, સંગઠન બનાવો, સરકાર સામે અવાજ ઉઠાવો અને ઇકો સેન્સિટિવ ઝોનનો વિરોધ કરો, નહીતર આવનારા દિવસોમાં તમારે જીવવું મુશ્કેલ પડી જશે. આ વાતને તમે લખી રાખજો. હાલ તમારું આ વિડીયો બાબતે શું કહેવું છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો દોસ્તો. જય હિન્દ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.